અંકલેશ્વરના ભરૂચી નાકા પાસે આવેલ આદિવાસી મહિસા બિરસા મુંડાની પ્રતિમાને વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિત સમાજના આગેવાનોએ પુષ્પહાર અર્પણ કરી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી હતી. આજે વિશ્વ આદિવાસી દિનની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અંકલેશ્વર નગરપાલિકા કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ તેમજ આદિવાસી સમાજના જગદીશ વસાવા, નટુભાઈ વસાવા, વિજય વસાવા, ભાજપ શહેર એસસી એસટી યુવા મોરચાના પ્રમુખ વિજય સોલંકી, ધર્મેન્દ્ર મહિડા, નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મહિડા સહિતના આગેવાનોએ ભરૂચી નાકા પાસે આવેલ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા હતા. આ ઉપરાંત અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ ખાતે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની અધ્યક્ષતાના વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અંદાડા પંચાયત અને જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયતના સભ્યોની હાજરીમાં રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જે વિવિધ માર્ગો પર ફરી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી હતી.
9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભરૂચી નાકા ખાતે ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમાને તમામ સમાજના લોકોને સાથે રહી અમે ફૂલહાર અર્પણ કરીએ છીએ અને આજના વિશ્વ આદિ દિવસની હું સર્વને હાર્દિક શુભેચ્છા અને શુભકામના પાઠવું છું.